જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છીએ ને અત્યારમાં આપણે ગયા હતા રોજડા કાઢવા. આપણે રોજડા આવી ગયા હતા આપણા કપાસમાં. આજે પહેલી વાર આવ્યા, કારણ કે ટૂંકમાં શું હોય ખબર, નદી ભરાઈ ગઈ છે, ઓલા કાંઠે નહીં હોય, આ કાંઠે છે ને, એટલે આવ્યા છે. ને આજુબાજુ આપણે બાવર બહુ છે ને ત્યારે એ છે ને આપણે અહીંયા આવ્યા ને આપણે અહીંયા મેં કીધું હોથ આવે છે, કેમ કે આમ તો પવન આવતો હતો એટલે મેં હાલો બ્લોગ ચાલુ કરી દઈ. આજે આપણે નેદવાનું છે માંડવીમાં, બરોબર? તો આપણે હવે અત્યારમાં તો વ્લોગ બહુ નહીં બને, જ્યાં સુધી બનાવીશ એટલો હું તમને બતાડીશ. બાકી આપણે બપોર પછી શૂટ કરશું થોડોક વ્લોગ, આખો આપણે બપોર પછી શૂટ કરશું. અને અત્યારમાં છે ને આપણે માંડવી નેદવાની છે, અહીંથી આપણે શરૂઆત કરવાનું છે. અને જેટલું નેદાય એટલું. અત્યારમાં થોડુંક વાદળા જેવું છે, વરસાદ જેવું છે, શું થાય જે જે થાય આગળ હું તમને બતાડીશ આગળ વ્લોગમાં. તો આપણા વ્લોગની અંદર બનતા રહેજો અને આપણે ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. ઘણા બધા મિત્રો વ્લોગ જોવે છે પણ કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું, કોમેન્ટ નથી કરતું, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને આપણે વાડીઓ ખડ છે. તો ચાલો અત્યારમાં આપણે જવાનું છે માલઢોરને બધાને બાંધવા, બાંધતા આવીએ અને પછી જો અત્યારમાં ટાઈમ મળે તો વ્લોગ શૂટ કરશું, નકર પછી કાલે હું તો આપણે આગળ વ્લોગ બપોર પછી શૂટ કરીશ. અત્યારમાં આપણે બધા માલને કરી નાખ્યો ધુવાડો અને બધા માલ આપણે જો બેઠા છે, આપણે પણ ધુવાડા કર ઊભા છે. આપણી ઓળખી જોવા ધુવાડામાં બેસી ગઈ, કારણ કે એને ધુવાડો આવી જાય એટલે પૂરું. બાકી આપણો માલ બધો બેઠો છે જોઈ લ્યો, બરોબર ધુવાડામાં. આપણી છે વેગણ. અત્યારે જો આપણે આવી ગયા માંડવી નેદવા, માંડવી નેદવાનું કામકાજ ચાલે છે. એટલી માંડવી નેદાઈ ગઈ. આ બાજુ આપણે માંડવી નેદવાનું બાકી છે. અને જો આપણે જીતુભાઈ આવ્યા છે, બરોબર, અને મારા મા નેદતા આવે છે. અને આપણે જો અહીંયા મારી હતી થોકડની પડી ગઈ દવા, એ થઈ ગયું સાફ. અને આજે તડકો સારામાં સારો નીકળ્યો છે. હવે જાય તો ભારી કામ થાય છે, અમે તો કંટાળ્યા છીએ વરસાદથી, તો કાંઈક નેદવાનું મજા આવે છે. અત્યારમાં ખરાર છે ને એટલે ગારો નથી, બાકી તો છે ને ગારો ગારો છે ને કરી દઈએ આપણે નેદતા હોય ને ત્યાં. આપણે જોઈ લઈએ માંડવી કેમ છે, કોમેન્ટ કરો. જો તમને દેખાડું માંડવી નીચેથી, જોઈ લ્યો આપણી આ માંડવી. આમાં છે ને ઈરનો રાઉન્ડ પાછો લેવો જોઈશે, કારણ કે હજી ઈર ગઈ નથી, એટલે આપણે આમાં રાઉન્ડ મારવો જોઈશે ઈરનો, બરોબર. અને આપણે જો ભાઈ આવ્યા છે જીતુભાઈ, એટલે બાપુમાં ઊભા છે. અને આપણો માલ બધો ઓલી બાજુ ચરે છે. અને આપણે હવે જવાનું છે બળદને ચારવા, બરોબર. પણ આપણે હજી 4-5 આરું પહેલાં લઈ લે પછી જાઓ. અત્યારે આવી ગયા 5:30 અને આપણે જાય છીએ બળદ ચારવા. આપણે 5:30 સુધી જ નેદવાનું. આપણે જો વાવણી હમણાં નાખ્યું, ધડીંગ નેરું ઘા કરી અને અહીંયા મૂકી દીધું આપણે વાવણીયું. અને હવે આપણે આવીને બળદ ચારવા, હાથ ધોઈ નાખી કેમ કે ગારા વારા ભર્યા છે. પછી આપણે જઈશું બળદ ચારવા, બરાબર. તો હાલો તમને દેખાડું, આપણા બળદ બાંધ્યા છે રોડના કાંઠે, તો હું તમને આગળ બતાડું. અત્યારે પહોંચી આવ્યા આપણા બળદ પાસે. જો આ રોડ છે આપણો, આપણે જાય મોડ પર ભાટી અહીંયા, બરોબર. તો આપણા બળદને હાલો છોડી નાખી, એટલે આપણે જો આમાં ચરશે, બરોબર. તો ફટાફટ છોડી નાખી. જાંબુડાને આપણે છોડી નાખ્યો. હવે આપણે છોડવાનો છે આપણા ઢાલિયાને. જાંબુડો અહીં ચરવા માંડ્યો છે. અને જો આ છે રોડ, આપણે જે આ ગાડી ગઈ ને એ આપણો રોડ છે. તો ચાલો ઢાલિયો ઘુમરા મારે છે, ઢાલિયાને છોડી આવીએ આપણે પહેલાં, બરોબર. ઢાલિયાને છોડી આવીએ અને આમાં ખડ પણ આપણે સારામાં સારું થઈ ગયું છે. ઢાલ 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 ઢાલે ઢાલને છોડવાનો છે તો આપણે અહીંથી છોડી લઈએ ઢાલને પહેલાં. આપણે જો ઢાલીને છોડ નાખ્યા, બે બળદ ચરે છે આપણે. અને આપણા રસ્તાની હાલત જોઈ લ્યો. આ આપણો રસ્તો છે, આમાં તમને કાંઈ દેખાતું હોય તો મને કહ્યું. આપણે જો હોન્ડા ગઈ ને ઓલે સ્કૂટી અહીંયાથી આમ એક મારા ગામ જાય છે અને એક માર્ગ સીધે સીધો જાય છે. બે ગામ પડે છે. એક આમ ગામ છે આપણે રાસનપર ગામના, આ છે નાના લખિયા. અહીંયા આપણે જો ગેસનો પ્લાન્ટ છે, આજે થાંભલો છે ને એ ટાવર નથી પણ ગેસનો પ્લાન્ટ છે. અને બાકી આપણું છે ને આપણો મેઇન રસ્તો આ જ છે, પણ આમાં શું છે ખબર, ગારો છે. અત્યારે આમાં નીકળે નહીં એટલે આપણે રિક્ષામાં જ રાખવી પડે. એટલે આપણે ઓલો રસ્તો બનાવ્યો છે આપણા હાથથી. અત્યારે આપણે ચારવાના છે બળદ, બરોબર. બીજું કંઈ કામ નથી. આખો દિવસ તમને બતાડું માંડવી નથી થતા. બાપુને હજી નેદે છે. આપણે ઘડીક વાર અડધી કલાક બળદ ચાર લઈ પછી જાશું આપણે બળદને લઈ અને ઘરે, બરોબર. અને ત્યાં સુધી આપણે બળદ ચારીએ છીએ અને પછી આપણે માંડવી નેદવાની હતી તો બાપુ નેદે છે. અને પછી આપણે ભેંસને બાંધવાની છે, તો ભેંસને હજી વાર લાગશે બાંધવામાં. બળદ અત્યારે ચરે છે અને આપણા બળદ અત્યારે જો ભેંસ બાજુ જાય. આપણો ઢાલિયો આવેલો છે, તો ચાલો ફટાફટ આપણે જ્યાં ઢાલિયા આવશે ને આ બ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા બ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. જય દ્વારકાધીશ.